પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં કેટલાક જોખમી વૃક્ષો આવેલા છે, જેમાં ચોમાસા દરમિયાન આ જોખમી વૃક્ષ સ્થાનિકો માટે આફત બને તેમ હોવાથી આગેવાન દ્વારા પીજીવીસીએલને લેખિત રજૂઆત કરાઈ છે. પોરબંદર શહેરના ખારવાવાડ વિસ્તારમાં આવેલ નવાપડા, મેલડી ફળિયું, જૂ ફળિયું, દાતાર ફળિયું, શીતલા માતા મંદિર, ગરબી ચોક અને જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં મહાકાય વૃક્ષો આવેલા છે. આ વૃક્ષની આસપાસ વીજ લાઇન આવેલ હોવાથી ચોમાસા દરમિયાન વીજ અકસ્માત બનવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જેથી આ જોખમી વૃક્ષનું ટ્રીમિંગ કરવા પોરબંદરના આગેવાન જીવનભાઈ ચુંગી દ્વારા પીજીવીસીએલને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
ગઈકાલે અમે એક્ઝિક્યુટિવ એન્જિનિયર પીજીવીસીએલના હું મળ્યો સુપરિન્ટેન્ડન્ટને, અને જે અમારી સમાજ અમારા હોપની અંદર પણ સમસ્યા છે. ઘણી વખત ત્રણ ચાર મહિના કે જે રજૂઆત કરી, વરસાદ આવે એની પહેલાં નગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરને, એની પહેલાં ચેતનાબેનને, એના પહેલાં સભ્યબેનને, બધાને આ વસ્તુની વાત કરી છે, પણ અત્યાર સુધી એ ઝાડ જે છે અત્યંત ગંભીર છે, કોઈનું નુકસાન, જાનમાલનું નુકસાન કરે એવા ઝાડ છે. છેલ્લે બાનો એવો કર્યો કે નગરપાલિકામાં ઝાડ કાપવા માટે આવેલા ભાઈએ કે ભાઈ આ વાયર કઢાવો. એટલે આ બાબતે મેં પીજીવીસીએલના જીટી કમિટી અધિકારીને મેં વાત કરી ઓફિસરને કે ભાઈ આ તાત્કાલિક ધોરણે આ વાયર કઢાવો, કારણ કે આ જવાબદારી તમારી પણ છે. જો જાનમાલનું નુકસાન થશે તો જવાબદારી તમારી પણ છે અને નગરપાલિકાના મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની પણ છે. આ બાબતે ભારપૂર્વક મેં રજૂઆત કરી છે. જો આની ગંભીરતાથી નોંધ નહીં લે તો અમારો વિચાર છે કે લોકો એમ કહે છે કે હવે જે લોકો જે અમારા વિસ્તારના જે અલગ અલગ વિસ્તાર લઈ છે, ગરબી ચોક, નવાપાડા, ઝુંપડીઓ, શીતલા ચોક અને જે અહીંયા છે જૂની મામલતદાર ઓફિસ, ત્યાં કૃષિ અધિકારી, એ જગ્યાએ ચાર પાંચ જગ્યાની લેખિત ભારપૂર્વક કીધેલું છે ને તાત્કાલિક ધોરણે આનું નિવારણ લાવો. નિવારણ નહીં લો તો અમારા વિસ્તારના જે ઝાડ જે લોકોને જાનમાલ નુકસાન જે ચિંતામાં છે એ લોકો અમે જાહેરમાં આવી અને મ્યુનિસિપાલિટીનો ઘેરાવ કરશે.
આ અગાઉ આગેવાને મહાનગરપાલિકાને પણ લેખિત રજૂઆત કરી હતી, ત્યારે આ કામગીરી તેના વિભાગમાં ન આવતું હોવાનું જણાવી જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.